વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ગુરુ પૂર્ણિમાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે વિરમગામ શહેરના શ્રી માધ્યમિક શાળા દિવ્યજ્યોત વિદ્યાવિહાર વિરમગામ ખાતે શાળાના સંચાલક, સહકારી આગેવાન, પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયા તેમજ આચાર્ય અને જિલ્લા ભાજપા મહામંત્રી નવદીપભાઈ ડોડિયાની ઉપસ્થિતિમાં ગુરુજનો તેમજ વિદ્યાર્થીઓ મિત્રોની ઉપસ્થિતિમાં ગુરુપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિરમગામ શહેરની માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા ગુરુઓનું પૂજન કરવામાં આવ્યું હતું.